આજે પરમ પૂજ્ય સ્વામીશ્રીના સાનિધ્યમાં અહીંનું સત્સંગ મંડળ યુવા દિન નિમિત્તે સંયમલક્ષી કાર્યક્રમો રજૂ કરવાનું છે. એટલે કે આજનો દિવસ યુવા દિન છે અને સંયમ દિન છે. યુવાન અવસ્થાની અંદર હર હંમેશ સંયમની જરૂર વિશેષ પડતી હોય છે, કારણ કે આ અવસ્થામાં દરેક ઇન્દ્રિયો એ આપણી સતેજ હોય, એની ઉપર જો સંયમની પાળ બાંધવામાં આવે તો એમાંથી ઘણી બધી શક્તિ એ મનુષ્ય મેળવી શકે છે. જેમ ધસમસતી નદી હોય એની ઉપર બંધ બાંધેલો કામનો કહેવાય. જે નદીની અંદર પાતળું વહેણ વહેતું હોય એની ઉપર તમે બંધ બાંધ્યો તોય શું ને ન બાંધ્યો તોય શું, પણ બે કાંઠે ભરપૂર નદી એ ધસમસતી વહેતી હોય એની ઉપર જો બંધ બાંધવામાં આવે તો એમાંથી લાખો હેક્ટર જમીન હરિયાળી થાય, એમાંથી અનેક મેગાવોટ વીજળી ઉત્પન્ન થાય, ઘણો બધો લાભ થાય. એમ યુવાન અવસ્થા એ ધસમસતી નદી જેવી અવસ્થા છે. દરેક પ્રકારની શક્તિ એ વખતે આપણા શરીરની અંદર અનુભવાતી હોય છે, પરંતુ એ શક્તિઓ ઉપર જો વ્યક્તિ સંયમની પાળ બાંધે તે બધી જ શક્તિનો યથાર્થ ઉપયોગ થઈ શકે છે. નહીતર નદી ઉપર જો બંધ ન બાંધ્યો હોય તો એ મીઠું પાણી સમુદ્રમાં ભળીને ખારું ઝેર થઈ જાય અને કાંઠાના થોડા ઘણા વિસ્તારોને લાભ મળે, પણ જેમ નર્મદા વહે છે ભરૂચ બાજુ, પણ એનું પાણી કચ્છને લીલું રાખે છે એવું ન થઈ શકે. તે રીતે આ યુવા દિન આજે આપણે ઉજવીએ છીએ એનું નામ એ આ સંયમ દિન આપ્યું છે, સાર્થક છે, કારણ કે યુવાન અવસ્થામાં જ એવી સંયમની જરૂર વિશેષ પડે છે. આજનો જમાનો એ આપણે કહીએ તો એજ ઓફ એનર્જી છે, એટલે કે શક્તિનો યુગ છે. અનેક પ્રકારની જુદી જુદી શક્તિઓ એ માણસે આ સમયની અંદર ઊભી કરી છે. અત્યાર સુધી સૂર્ય એ અનર્ગળ શક્તિ એ આ પૃથ્વી ઉપર ફેંકતો હતો, માણસને એનો ખ્યાલ નહોતો, પણ એણે સોલાર પેનલો બનાવી અને સોલાર એનર્જી ઉત્પન્ન કરી. તો આજે ઘરમાં રસોઈ કરવાના કુકરથી માંડીને મોટા મોટા યંત્રો એ આ સૂર્યની શક્તિથી, સૌર શક્તિથી ચાલે છે. તો જો શક્તિનો એક નવો સ્ત્રોત માણસે ઊભો કર્યો.
પવન છે એ અત્યાર સુધી એ વહ્યા જ કરતો હતો, પરંતુ એ પવનને પવન ચક્કીના ચાકડે માણસે ઘુમાવ્યો અને પવન ચક્કીઓ દ્વારા કેટલી બધી વીજળી આજે ઉત્પન્ન થાય છે. તો પવન વહ્યા કરતો હતો, એમાં શક્તિ છે એની કોઈને ખબર નહોતી, પણ આ યુગની અંદર માણસે પવન ચક્કી દ્વારા પવનમાંથી શક્તિ ઉત્પન્ન કરી. અણુશક્તિનો આપણને બધાને પરિચય છે. આજે દેશ અને દુનિયામાં મોટા મોટા અણુ રિએક્ટરો ચાલે છે, જેના દ્વારા અણુમાં રહેલી શક્તિનો ઉપયોગ કરીને અનેક પ્રકારના કાર્યો એ કરવામાં આવી રહ્યા છે. તો આ રીતે શક્તિના નવા નવા સોર્સિસ, સ્ત્રોત એ આ સદીમાં, ગઈ સદીમાં માણસે ઘણા બધા શોધ્યા. પરંતુ આપણા શાસ્ત્રોએ કહ્યું છે કે સંયમમાં પણ શક્તિ છે. જેમ સૂર્યમાં શક્તિ છે, પવનમાં શક્તિ છે, અણુમાં શક્તિ છે, એવી જ રીતે વ્યક્તિ જો એના જીવનમાં સંયમ કેળવે તો પણ એને શક્તિ પ્રાપ્ત થાય છે. આપણા બધાનો અનુભવ છે કે આંગણાની અંદર સૂકું પાંદડું કે રૂનું કુમડું કે કાગળનો ટુકડો પડ્યો હોય અને એની ઉપર દિવસો સુધી અરે વર્ષો સુધી ચૈત્ર વૈશાખની પ્રખર ગરમી ઓકતો સૂર્યનો તાપ પડ્યા કરે તો પણ એ કુમડું કે ટુકડો કે પાંદડું સળગતું નથી. સૂર્યમાં કેટલી બધી પ્રચંડ ગરમી છે અને આપણને બધાને ચૈત્ર વૈશાખની બળબડતી બપોરે એનો અનુભવ થાય છે, પરંતુ આવી પ્રચંડ ગરમી પેલા પાંદડા, કુમડા કે કાગળના ટુકડા પર સીધી જ પડતી હોય તેમ છતાંય વર્ષોના વર્ષો વીતે એ કાગળનો ટુકડો કે સુકાયેલું પાંદડું કે રૂનું કુમડું બળતું નથી. પરંતુ શિયાળાની સવારના સૂર્યના એકદમ સુકુમાર કિરણો હોય, શિયાળાની સવારનો તડકો તો આપણને ખાવો ગમે, લોકો તડકે બેસતા હોય શિયાળાની સવારમાં, એના કિરણો એટલા બધા દાહક નથી હોતા, પરંતુ એવા સૂર્યના કિરણોને બિલોરી કાચથી જો એકત્ર કરવામાં આવે પેલા કાગળ કે પાંદડા કે રૂના કુમડા ઉપર, તો બે ચાર મિનિટની અંદર એ બળીને ખાખ થઈ જાય. તો સૂર્યના કિરણ તો એના એ જ છે, પણ એ વિખરાયેલા હતા, એકાગ્ર નહોતા થયા. તો વર્ષો સુધી પાંદડા કે કુમડા કે કાગળના ટુકડા પર પડતા હતા, પણ કામ નહોતું થતું.
પણ એ જ કિરણો એ જ્યારે સંયમિત થયા, એકાગ્ર થયા, ત્યારે પછી એના એ જ કિરણોથી પેલું બાળવાનું કામ થયું. એમ આપણી પાસે અનંત શક્તિઓ છે. મુક્તાનંદ સ્વામીએ તેમના કીર્તનમાં લખ્યું કે કોટી રવિ ચંદ્રની કાંતિ ઝાંખી કરે એવા તારા ઉર વિશે નાથ ભાસે.
એવા તારા
આપણો આત્મા કેવો છે? તો મુક્તાનંદ સ્વામી કહ્યું કે કરોડ સૂર્ય અને કરોડ ચંદ્ર એક સાથે આકાશમાં ઉગે તો કેટલું અજવાળું થાય, અને સૂર્યની શક્તિ ભેગી કરવા માટે કેટલી થાય. આજે એક સૂર્યની શક્તિથી આખી દુનિયામાં કેટલી બધી સોલાર પેનલો દ્વારા શક્તિ ઉત્પન્ન થાય, એવા કરોડ સૂર્ય ઉગે એક સાથે, તો એટલી શક્તિ મુક્તાનંદ સ્વામી કહે છે કે આપણા આત્મામાં અને આત્મામાં રહેલા પરમાત્મામાં. એટલે શક્તિનો સ્ત્રોત તો આપણે પોતે જ છીએ, પરંતુ એ શક્તિનો અનુભવ માણસ કેમ નથી કરી શકતો? એનું કારણ કે એની ઇન્દ્રિયોની વૃત્તિ એ સંયમિત નથી. એક પાઇપલાઇન હોય અને એ પાઇપલાઇન ધારો કે સો મીટર લાંબી હોય, એમાં એક બાજુથી પાણી દાખલ કરવામાં આવે તો બીજી બાજુથી એવું ને એવું પાણી નીકળવું જોઈએ, પણ ન નીકળે એનું કારણ શું? તે પાઇપમાં કાણા પડી ગયા હોવા જોઈએ. તો એ કાણા વાટે પાણી બધું ઝરી જાય, તો આ બાજુથી ધમધોકાર પાણી દાખલ થાય છે, પણ પેલી બાજુ ના નીકળી ધાર જ નીકળતી હોય. એમ આપણી ઇન્દ્રિયો એ જ્યાં ત્યાં વેરાઈ જાય છે, એને લીધે ઇન્દ્રિયોમાં રહેલા પડેલા કાણા દ્વારા શક્તિ બધી વેરવિખેર થઈ જાય. પછી વિદ્યાર્થીઓ ફરિયાદ કરે કે અમે વાંચવા બેસે યાદ રહેતું નથી, પણ ક્યાંથી રહે? વૃત્તિ એની એકાગ્ર સંયમિત નથી થઈ. એકવાર એક વિદ્યાર્થી હતો, એ અભ્યાસ કરવા માટે બેઠો, પણ ચોમાસાની ઋતુ હતી, વરસાદ વરસી ગયો હતો, વાતાવરણમાં ઠંડક પ્રસરી ગયેલી, એટલે એ બારી ખુલ્લી રાખી ઠંડો પવન આવતો તો એની લહેરો માણતો માણતો એ બત્તી ચાલુ કરી અને વાંચવા માટે બેઠો.
હમ
પરંતુ ચોમાસામાં લાઇટ ચાલુ હોય એટલે શું ત્યાં આગળ ભેગું થાય?
મચરા
તો બધા જાત જાતના જીવડાઓ આવે અને એ જીવડાઓ બધા ગુણ ગુણ કર્યા કરે. કેટલાક તો પેલો વિદ્યાર્થી વાંચતો હતો એની આજુબાજુ આ રીતે ફર્યા કરે, અને છોકરો છે ને એ ચોમાસાને ગાળા ગાળો દેવા માંડે કે ચોમાસાની ઋતુ જ બેકાર છે, એમાં કંઈ વાંચવાની મજા આવે નહીં, અને એની અંદર આ બધો ઉપદ્રવ રહ્યા જ કરે, જીવડાઓનું નામ ને તેમને. પછી થોડી વારે એણે બત્તીનો વાંક કાઢ્યો, આ લાઇટે એવી છે કે એ છે તો જીવડા આવે છે, નામ છે તેમ છે એમ કરીને એનો દોષ કાઢ્યો.
હમ
પછી થોડી વારે રહીને જીવડાઓને ગાળો દીધો કે આ જીવડાઓની જાતે એવી છે, કોઈ દિવસ હરખે કામ કરવા દેતી નથી, આમ તેમ ફલાણું ઢીકણું બધું બોલ બોલ કરે.
પછી થોડી વાર રહીને પરીક્ષા ગોઠવવાળાનો વાંક કાઢે કે આ ઋતુમાં પરીક્ષા જ ન ગોઠવાય, એ લોકોને અક્કલ જ નથી. તો આ રીતે બધાનો એક પછી એક વાંક કાઢતો ગયો, પરંતુ એ વાંચી શકતો નહોતો બરાબર. એમાં વાંક કોનો હતો? તો પેલી ઉઘાડી બારીનો વાંક હતો. ભલે જ બહાર વરસાદ ગમે એટલો પડતો, તું બારી બારણા બંધ કરીને બેસ ને તો ત્યાં બત્તી આગળ કઈ જીવડું નથી આવવાનું અને પછી તને કોઈ કનડગત નથી રહેવાની. તો ઉઘાડી બારી એ બંધ કરતો નથી, એને લીધે એને વાંચવામાં બરકત આવતી નથી. એમ આપણી પણ આંખની બારીઓ ઉઘાડી હોય, કાનની બારીઓ ઉઘાડી હોય, પંચે ઇન્દ્રિયોની બારીઓ ઉઘાડી હોય, પછી આપણે કહીએ કે કામમાં બરકત આવતી નથી, ભણવામાં બરકત આવતી નથી, ક્યાંથી આવે? કારણ કે ખુલ્લી બારીઓ દ્વારા અનેક પ્રકારની જીવાતો, એટલે કે અનેક પ્રકારના ખોટા વિચારો એ વ્યક્તિ જે કામ હાથમાં લઈને બેઠો છે એમાં એને પરેશાન કર્યા જ કરવાના. પરંતુ એ બારીઓ બંધ થાય તો કામ નિરાતે થાય. તો એમ આપણા જીવનની અંદર આજે આ સંયમ દિન આપણે ઉજવી રહ્યા છીએ, તે સંયમની એટલી આવશ્યકતા છે. એ આપણી શક્તિઓને જાગૃત કરે છે. એના જીવનની અંદર એ અનુભવ થાય. મહાભારતમાં વર્ષો પહેલાનો અનુભવ થયેલો દાખલો નોંધાયો છે. આપણે સૌ જાણીએ છીએ કે ધૃતરાષ્ટ્રના પત્ની ગાંધારી હતા, પરંતુ એ ગાંધારી પરણ્યા ધૃતરાષ્ટ્રને, એ ધૃતરાષ્ટ્ર એ તો અંધ હતા. તો આ ગાંધારીએ પોતે જાતે વિચાર કર્યો કે મારા ધણી દેખતા નથી, તો મારે હવે આ દુનિયા જોઈને શું કરવું? એટલે એણે જાતે પોતાની આંખો પર પાટા બાંધ્યા. એ જોઈ નહોતા શકતા એવું નહોતું, પણ એમણે જાતે જ પોતે આંખો પર પાટા બાંધ્યા, એટલે કે આંખો મીચી લીધી. તો આ એક ઇન્દ્રિયનો સંયમ એમના જીવનમાં આવ્યો. આંખોથી જોવાનું બંધ થયું, પરંતુ એ એક જ ઇન્દ્રિયનો સંયમ જીવન પર્યંત પાળ્યો. એનું ફળ શું આવ્યું? તો જ્યારે મહાભારતનું યુદ્ધ થયું અને એ સમયની અંદર આ પ્રકારે દુર્યોધનના સાથળ ઉપર ગદાનો પ્રહાર કરી અને એને મારી નાખવા માટે ભીમે જીભ કચરી, તે સમયની અંદર ગાંધારીને થયું કે હવે આ મારો દીકરો એને બધા પૂરો કરી નાખશે. તેણે ભીમ એણે પોતાના દીકરા દુર્યોધનને કહ્યું કે તું આ રીતે આ સમયે મારી પાસે એ નિર્વસ્ત્ર અવસ્થામાં આવજે. તો કે આ શેના માટે? કે હું મારા આંખની પટ્ટી ખોલી અને તારી સામે દ્રષ્ટિ કરીશ એટલા માત્રથી તું વજ્રનો થઈ જઈશ. વજ્ર એટલે એકદમ સ્ટ્રોંગ મેટલ, એ ગમે તેટલું એની ઉપર કટર મશીન ચાલે તો તૂટે નહીં. એ ઇન્દ્રનું હથિયાર એ વજ્રમાંથી બનેલું છે એવું આપણે પુરાણમાં વાંચીએ છીએ. તો એ વજ્ર જેવો તને બનાવીને સ્ટીલ બોડી થઈ જશે તારી, ગમે તેટલી ગદાના પ્રહાર થશે તો એ ગદા પાછી પડશે, તને કાંઈ નહીં થાય.
તારીખ બાર ફેબ્રુઆરીના રોજ સ્વામીશ્રી જે રસ્તે મોટી બેચથી કુંડળ પધાર્યા તે આખો માર્ગ ઉબડખાબડ હતો, પણ આદિવાસીઓએ તેને માટી રોડા નાખી સમથળ કરી મૂકેલો. પોતાના જીવન માર્ગને સરળ સુગમ કરી આપનારા સ્વામીશ્રીનો આભાર તેઓએ આમ વ્યક્ત કર્યો. કુંડળના પણ ડમણિયામાં બેસી સ્વામીશ્રી શોભાયાત્રામાં વિચર્યા. તે પછી તેઓ સભા અને દશેક પધરામણીનો લાભ આપી ભારત તથા સુખી નદીના સંગમે પધાર્યા. અત્રે ઠાકોરજીને સ્નાન કરાવી સુખી બંધ જલ્દી બંધાય તેવી ધૂન કરી વિદાય થયેલા સ્વામીશ્રી ડુંગરવાટ, ઉમરવા, તારાપુર, જેતપુર, તેજગઢને લાભ આપતા તારીખ તેર ફેબ્રુઆરીની સાંજે સાત વાગે કડીપાણી પહોંચ્યા. વન વિસ્તારના આ ગામમાં ભક્તોની સાથે આદિવાસી છાત્રાલયના બાળકોએ તેઓનું ભાવભીનું સ્વાગત કર્યું. તે સ્વીકારી સ્વામીશ્રી ભૂદેવ ભક્ત બળવંતભાઈના ઘેર જમવા બિરાજ્યા ત્યારે તેઓ પહેલીવાર ચોકઠા પહેરીને જમ્યા. અહીં તારીખ ચૌદ ફેબ્રુઆરીના રોજ વિશેષ પધરામણીઓ કરીને મોટી ચીખલી પધારેલા તેઓના સત્કારમાં સ્થાનિક આશ્રમશાળાના આદિવાસી બાળકોએ મીઠી હલકે સ્વાગતથી લલકાર્યું કે અમને કોણે બતાવી વાટ લીલવો ગિરધારી, અમને સ્વામીએ બતાવી વાટ લીલવો ગિરધારી. પ્રાદેશિક ઢબથી આ લોકગીત બાળકો તો ગાતા હતા, પરંતુ સ્વાગતમાં ઉમટેલા સૌ તેને અનુભવતા હતા, કારણ કે અંધશ્રદ્ધાના અંધારે અટવાતા આ વનવાસીઓને સ્વામીશ્રીએ જ ભગવત શ્રદ્ધાની વાટ બતાવી હતી. દારૂ તાડીના રવાડે ચડેલી આ પ્રજાને સદાચારની વાટ પકડાવનારા હતા સ્વામીશ્રી. ભવાટવીમાં અથડાતા આ જીવોના કલ્યાણની વાટ પણ સ્વામીશ્રીએ ચીંધી હતી. તેથી જ જે ગવાતું હતું તેનો પડઘો જોરદાર ગાજી રહ્યો. વિદાય વેળાએ એકસો વીસ બાળકોને વર્તમાન ધરાવી સ્વામીશ્રીએ કંઠી પહેરાવતા તેઓનો અંતરાત્મા પણ બુલંદ અવાજે ગાઈ ઉઠ્યો, અમને સ્વામીએ બતાવી વાટ. આમ માર્ગ ભૂલેલા અનેક જીવન પથિકોને સાચો રાહ ચીંધતા સ્વામીશ્રી મોટી ચીખલીથી કવાંટ થઈને બપોરે બાર વાગ્યે છોટા ઉદેપુર પહોંચ્યા ત્યારે સૂર્યની સવારી માથે આવેલી. તે સમયે જ નીકળેલી સ્વામીશ્રીની અસવારી રાજમાર્ગો પર ફરી એસટી ડેપોના મેદાનમાં જાહેર સભા રૂપે ફેરવાઈ ગઈ. તેમાં અમૃતધારા વહાવી સ્વામીશ્રીએ પચીસેક પધરામણીઓ કરીને રાત્રે ટાઉન હોલની સત્સંગ સભામાં પણ સૌને રસ તરબોળ કર્યા. આ રીતે દિવસ ઉગે ત્યારથી આથમે ત્યાં સુધી તેઓને એક મિનિટની ફુરસદ રહેતી નહીં. એક પછી એક કાર્યક્રમોની હારમાળા ચાલતી જ રહેતી. છતાં સ્વસ્થ અને સતર્ક રહીને સ્વામીશ્રી દરેકને યોગ્ય ન્યાય આપી જ જતા. આ ક્રમમાં તેઓએ સ્થાનિક અગ્રણી છગનભાઈ સમક્ષ તેઓના ડ્રાઈવર રસૂલને યાદ કર્યો. તે વખતે આગેવાને કહ્યું, સ્વામી, તેની ઉંમર થતાં હવે તે નિવૃત્ત થઈ ગયો, પણ તેને મળવા તો બોલાવો. સ્વામીશ્રીએ તાલાવેલી જણાવી. તેઓનો આ ઉમળકો જોઈ તો તે ચાલકને બોલાવવામાં આવ્યો. તેને જોતા જ સ્વામીશ્રી હેતથી બોલ્યા, રસૂલ, ક્યારના તને યાદ કરીએ છીએ. પહેલા આવ્યા ત્યારે તેમને ગાડીમાં ફેરવેલા. જ્યારથી છોટાઉદેપુરમાં આવ્યા ત્યારથી રસૂલ મળશે એમ વિચારતો હતો, કેમ છે? તેઓની આટલી અમથી પૂછપરછ સૌને ભીંજવી ગઈ. વિશ્વમાન્ય થયા છતાં સામાન્યને ન ભૂલનારા સ્વામીશ્રીને સૌ જોઈ જ રહ્યા.
તારીખ પંદર ફેબ્રુઆરીની સવારથી જ શરૂ થઈ ગયેલું સ્વામીશ્રીના વિચરણનું ચક્ર આજે તેઓને ઝોઝમાં આવેલા પછાત વર્ગના ઉત્તર બુનિયાદી વિદ્યાલયમાં લઈ આવ્યું. અત્રે વિદ્યાર્થીઓને સંબોધી સ્વામીશ્રી સાગટાળામાં કાર્યરત પછાત વર્ગના સર્વોદય વિદ્યાલયમાં પધાર્યા. અહીં ગોઠવાયેલી સભામાં તાલુકા તથા જિલ્લા કક્ષાના ઘણા અગ્રણીઓ ઉપસ્થિત હતા. તેમાં સ્વામીશ્રીના સંબોધન બાદ એક વિદ્યાર્થીએ પ્રશ્ન પૂછ્યો કે પાપ અને પુણ્ય સાચા જ હોય અને વિધિના લેખ પ્રમાણે બધું થતું હોય તો એક માણસ બીજાને મારે એમાં ખોટું શું? વિધિના લેખ પ્રમાણે જ તો બધું થાય છે. આ કૂટ પ્રશ્ન અકુલાતા સ્વામીશ્રીએ કહ્યું, માણસને પાપ કરતા ખચકાટ થાય છે, તે બતાવે છે કે માર્ગે જવું કે નહીં, માટે પાપથી દૂર રહેવું. આ સચોટ ઉત્તરથી સૌને નિસંશય કરતા જૂના બારિયા પહોંચેલા સ્વામીશ્રીએ અહીં પંચાણું વર્ષની એક વયોવૃદ્ધ વ્યક્તિનું વ્યસન છોડાવ્યું. જીવને શુદ્ધ કરવામાં તેઓએ કદી વાર લગાડી નહોતી અને શ્રદ્ધા ગુમાવી નહોતી. આ શ્રદ્ધાના સહારે જ જૂના બારિયાથી દેવગઢ બારિયા પધારેલા સ્વામીશ્રી ગોરધનભાઈના ઘેર ઠાકોરજી જમાડી પત્રલેખન કરવા બિરાજ્યા. તે વખતે એ ઓરડાની બારીઓ પાસે આવી મહિલાઓ દર્શન કરવા લાગ્યા, પણ સ્વામીશ્રીના જાણ થતાં જ તેઓએ આ બાબતે નારાજગી વ્યક્ત કરી અને તેઓને મર્યાદા મુજબ રહેવા હરિભક્ત દ્વારા જણાવાયું.